ભલી જિંદગીને, ભલી જિંદગી.
ભૂલાતી નથી એ સુખી જિંદગીને, સુખી જિંદગી.
ઓ ભૂલાતી નથી એ સુખી જિંદગીને, સુખી જિંદગીને, ભૂલાતી નથી.
ઓ ભૂલાતી નથી એ સુખી જિંદગીને, સુખી જિંદગી.
સુખી જિંદગી ક્યારે હતી? સુખી જિંદગી મેં બાળપણમાં ગુજારી, સુખી જિંદગી મેં
સુખી જિંદગી બાળપણમાં ગુજારી,
જવાની એ કીધી દુખી જિંદગીને, દુખી જિંદગીને, જુવાની એ કીધી દુખી જિંદગીને.
ઓ યુવાની કીધી દુખી જિંદગીને, દુખી જિંદગી.
કેમ બાળપણમાં સુખી અને યુવાનીમાં બદલાણી? બાળક is always in present. તમે એને બે લાફા મારો, તમારા દીકરાને મારજો, પછી રમાડજો, ખવડાવજો, રમકડું આપજો, એટલે પાસ્ટ ઇમિડિયેટલી ભૂલી જશે કે મને મારી મમ્મીએ માર્યો હતો. ભૂલી જાય એને બાળક કહેવાય. અને વ્યક્તિ મોટો થાય ને એટલે બધું પકડતો થાય, અને એને પછી જુવાનીમાં દુઃખ લાગે. પણ હકીકતમાં એને જિંદગી જોતા આવડતું નથી. જિંદગી છે શું? સતારશા લખે છે, વિચારીને જો જિંદગી બંદગી છે,
વિચારીને જો જિંદગી બંદગી છે,
વિચારીને જો જિંદગી બંદગી છે, વિચારીને
વિચારીને જો જિંદગી બંદગી છે,
મૂર્ખ તું સમજતો નથી જિંદગીને, હસી જિંદગીને, મૂર્ખ તું.
મૂરખ તું સમજતો નથી જિંદગીને બંધી જિંદગી.
કવિ કે મૂર્ખા તું જિંદગીને માથાકૂટ સમજે છે, જિંદગી એટલે ભાર સમજે છે, જિંદગી એટલે લાયાબિલિટી સમજે છે. દુનિયાભરનો ભાર લઈને માથે પડે છે ને એટલે જિંદગી તને ભારરૂપ લાગે છે, પણ હકીકતમાં જિંદગી વાલા બંદગી છે. હવે તને ભાર લાગે છે, તકલીફ પડે છે, સ્ટ્રેસ થાય છે, થાઉઝન્ડ ઓફ થોટ આવે છે, શું કરીશ ખબર નથી પડતી, સમજાતું નથી, દિશા શૂન્ય બને છે, અટવાઈ ગયું લાગે છે. તો કવિ કહે, કર સત સમાગમ તો જીવન સુધરશે.
કર સત સમાગમ તો જીવન સુધરશે.
કર સત સમાગમ તો જીવન સુધરશે. કર
કર સત સમાગમ તો જીવન સુધરશે.
ઓ દુઆઓ મળે છે ભલી જિંદગીને, ભલી જિંદગીને.
એ દુઆઓ મળે છે ભલી જિંદગીને, ભલી જિંદગી.
હો હંમેશા હતી જ્યાં સુખી જિંદગીને, સુખી જિંદગીને.
હંમેશા હતી જ્યાં ભલી જિંદગીને, ભલી જિંદગી.
જિંદગી બંદગી છે, પણ આપણે એ બંદગીને એટલી બધી ટ્રેસમાં લઈ લીધી કે મૂળ કામ આપણે કરી શકતા નથી, જાત સાથે જીવતા નથી.